હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ દસ સ્વાધ્યાયપોથી ભાગ ચાર, વિષય વિજ્ઞાન, પાઠ નંબર છ, નિયંત્રણ અને સંકલનનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. તો શરૂઆત કરતાં પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને હા, તમારા મિત્રો સાથે શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. વિભાગ એ જોઈએ. નીચે આપેલા બહુવિકલ્પી ઉત્તરવાળા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરી ખાનામાં તેનો ક્રમ દર્શાવો અથવા લખો. પહેલો પ્રશ્ન છે કે નીચે પૈકી કયો અંતઃસ્ત્રાવ વૃદ્ધિ પ્રેરક નથી? તો એબ્સિસિક એસિડ. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ, ચેતોપાગમયમાં રાસાયણિક સંકેતોનું વહન કયા માર્ગે થાય છે? તો જવાબ આવશે એ, એક ચેતાકોષના ચેતાંતથી બીજા ચેતાકોષના શેખાતંતુ સુધી. બે ચેતાકોષ વચ્ચેના અવકાશને શું કહે છે? તો ચેતોપાગમ. ચોથો પ્રશ્ન જોઈએ આપણે હવે, મગજના કયા ભાગમાં ભૂખ સંબંધિત કેન્દ્ર હોય છે? તો અગ્ર મગજમાં. એક વ્યક્તિને ડૉક્ટર ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લેવાની સલાહ આપે છે કારણ કે તેના રુધિરમાં શર્કરાનું પ્રમાણ વધુ હોવાથી. છઠ્ઠો પ્રશ્ન જોઈએ, ગરમ વસ્તુને અડકતા તરત હાથ પાછો ખેંચી લઈએ છીએ, આ ક્રિયા કયા પ્રકારની છે? તો પરાવર્તી ક્રિયા છે. પરાવર્તી ક્રિયા કોના દ્વારા નિયંત્રિત હોય છે? તો કરોડરજ્જુ દ્વારા. આગળ જોઈએ આપણે હવે પ્રશ્ન નંબર આઠ, લજામણી કેવા પ્રકારનો પ્રતિચાર દર્શાવે છે? તો સ્પર્શાનુવર્તન. નવમો પ્રશ્ન, કરોડરજ્જુ શામાંથી નીકળે છે? તો લંબમજ્જામાંથી. આયોડિનના કયા અંતઃસ્ત્રાવના સંશ્લેષણ માટે જરૂરી છે? તો થાઇરોક્સિન. નીચે આપેલ પૈકી કઈ ક્રિયા અનૈચ્છિક ક્રિયા નથી? તો ચાવવું. લાસ્ટ જોઈએ, જો કોઈ વ્યક્તિને શરદી થઈ હોય તો તે શું પારખી નહીં શકે? તો અત્તર અને અગરબત્તીની સુવાસનો ભેદ પારખી શકશે નહીં. હવે આપણે જોઈએ કે નીચે આપેલ વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. તો પહેલો પ્રશ્ન છે કે મગજ અને કરોડરજ્જુ ખાલી જગ્યા બનાવે છે, તો મધ્યસ્થ ચેતાતંત્ર. કોષ વિભાજન ઝડપથી પ્રેરતો અંતઃસ્ત્રાવ ખાલી જગ્યા છે, તો સાયટોકાઇનિન.
તો ઘ્રાણ ગ્રાહિક અંગ ખાલી જગ્યાની સંવેદના પારખે છે, તો ગંધની. મૂળ તંત્ર ઘન ભૂ આવર્તન અને પ્રકાંત પ્રકાશનું વર્તન દર્શાવે છે. સત્તરમું, આપણું મગજ અસ્થિની બનેલી ખાલી જગ્યાથી રક્ષાયેલું છે, તો ખોપરીથી. ખાલી જગ્યા શરીરના બધા જ અંગોમાંથી સૂચનાઓ પ્રાપ્ત કરે છે અને તેનું સંકલન કરે છે, તો મગજ. બાલ્યાવસ્થામાં વૃદ્ધિ અંતઃસ્ત્રાવની ઉણપ સર્જાય તો ખાલી જગ્યાનું કારણ બને છે, તો વામનતા. રુધિરમાં શર્કરાનું માત્રાનું નિયમન કોણ કરે? ખાલી જગ્યા અંતઃસ્ત્રાવ કરે છે, તો ઇન્સ્યુલિન. હવે આપણે જોઈએ સાચા અને ખોટા. તો પહેલો પ્રશ્ન જોઈએ કે વાસ્તવિક વિચાર ક્રિયાની ગેરહાજરીમાં પરાવર્તી કમાન કમાન વિકાસ પામે છે, તો સાચું છે. મગજનો મુખ્ય વિચારવાળો ભાગ મધ્ય મગજ છે, તો આ વિધાન ખોટું છે. પરિઘવર્તી ચેતાતંત્રની મદદથી મધ્યસ્થ ચેતાતંત્ર અને શરીરના અંગો વચ્ચે સંપર્ક સ્થાપવા સ્થાપવો શક્ય બને છે, તો આ વિધાન સાચું છે. કરોડસ્તંભ કરોડરજ્જુનું રક્ષણ કરે છે, તો આ વિધાન પણ સાચું છે. આગળ જોઈએ આપણે પચીસમો, સાઇટોકાઇનિન કોષ વિભાજનની ક્રિયાને પ્રેરિત કરે છે, તો આ વિધાન સાચું છે. વૃદ્ધ વૃદ્ધિ અંતઃસ્ત્રાવ શરીરની વૃદ્ધિને અટકાવે છે, તો આ વિધાન ખોટું છે. લજામણી મિમોસા કુળની વનસ્પતિ છે, તો આ વિધાન સાચું છે. પરાવર્તી ક્રિયાનું સંચાલન હૃદય દ્વારા થાય છે, તો આ વિધાન ખોટું છે. લજામણીના છોડમાં ચેતાતંત્ર ન હોવા છતાં તે સ્પર્શની સંવેદના અનુભવી શકે છે, તો આ વિધાન સાચું છે. વનસ્પતિમાં પરાગનલિકાની બીજાંજ બીજાંડ કે અંડક તરફથી ગતિ એ પ્રકાશનું વર્તન છે, તો આ વિધાન ખોટું છે. હવે આપણે જોઈએ એક વાક્યમાં જવાબ આપો. સૌ પ્રથમ છે કે શુક્રપિંડમાંથી કયો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે? તો ટેસ્ટોસ્ટેરોન. સીએનએસનું પૂરું નામ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ, મધ્યસ્થ ચેતાતંત્ર. ઉર્મિવેગ એટલે શું? તો ચેતાતંત્રોમાં માહિતીનું વહન વીજ આસાની રાસાયણિક સંકેતો સ્વરૂપે થાય છે, તેને ઉર્મિવેગ કહે છે. ચોત્રીસમાં જોઈએ, વ્યાખ્યા આપો પ્રતિચાર. તો બાહ્ય પર્યાવરણમાંથી પ્રેરાતી ઉત્તેજના સામે જીવંત સજીવો જે ક્રિયા કરે છે તેને પ્રતિચાર કહે છે. આવર્તન એટલે શું? તો વનસ્પતિના અંગોમાં પ્રેરાતું વૃદ્ધિ આધારિત હલનચલન જો બાહ્ય પરિવાર પ્રત્યેના સદિશ પ્રતિચાર તરીકે હોય તો તેને આવર્તન કહે છે. છત્રીસ, વનસ્પતિ વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવનું નામ આપી તેની એક અસર જણાવો. તો એબ્સિસિક એસિડ વનસ્પતિની વૃદ્ધિ અવરોધે છે, તેની અસરથી પર્ણો કરમાઈ જાય છે. કોને ચેતાતંત્રનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કહે છે? તો ચેતાતંત્રનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ ચોતા ચેતા ચેતાકોષ છે. આડત્રીસમાં, મગજના મુખ્ય ભાગોના નામ આપો. ભાગો છે, કેટલા ભાગો છે? નામ ત્રણ ભાગો છે: અગ્ર મગજ, મધ્ય મગજ, પશ્વ મગજ.
શેની મદદથી મધ્યસ્થ ચેતાતંત્ર અને શરીરના અંગો વચ્ચે સંપર્ક સ્થાપવો શક્ય બને છે? તો પરિવર્તી ચેતાતંત્ર. હવે આપણે આગળ જોઈએ ચાલીસમો પ્રશ્ન. જિબ્રેલિન, તો જિબ્રેલિનમાં આવશે પ્રકાશની વૃદ્ધિમાં મદદ કરે છે. ત્યારબાદ સાયટોકાઇનિન, તો કોષ વિભાજન પ્રેરિત કરે છે. ગોઈટર, તો એ ગરદન ફૂલી જવી અને મધુપ્રમેહ, તો રુધિરમાં શર્કરાનું પ્રમાણ વધે. હવે આપણે જોઈએ વિભાગ બી કે પરાવર્તી ક્રિયા અને ચાલવાની ક્રિયામાં શું ફેર છે? તો પરાવર્તી ક્રિયા કરોડરજ્જુ વડે નિયંત્રિત થતી અનૈચ્છિક ક્રિયા છે, તેમાં વિચારવાની ક્રિયા સંકળાયેલી નથી. ચાલવાની ક્રિયા અનૈચ્છિક ક્રિયા છે અને તે પશ્વ મગજના અનુમસ્તિષ્ક ભાગ વડે નિયંત્રિત છે. આ ક્રિયા વ્યક્તિની ઈચ્છા પર આધારિત છે. આગળ જોઈએ આપણે, સજીવોમાં કઈ ક્રિયાઓ પર નિયંત્રિત હોતું નથી? તો અનૈચ્છિક ક્રિયાઓ પર સજીવોનું નિયંત્રિત હોતું નિયંત્રણ હોતું નથી. આ ક્રિયાઓ પશ્વ મગજના લંબમજ્જા વડે નિયંત્રિત થાય છે. આ ક્રિયાઓની જાણકારી મગજને હોય છે. આ ક્રિયાઓ સામાન્ય સ્થિતિમાં સતત ચાલતી રહે છે. ઉદાહરણ તરીકે હૃદયના ધબકારા, શ્વાસોશ્વાસ, પરિસંકોચન તે ચોક્કસ નિયંત્રિત દરે થતી ક્રિયાઓ છે. પરાવર્તી કમાન એટલે શું અને એક ઉદાહરણ આપો. તો પરાવર્તી ક્રિયામાં સંકળાયેલી અંતર્વાહી ચેતા અને બહિર્વાહી ચેતાના કરોડરજ્જુ સહિતના જોડાણને પરાવર્તી કમાન કહે છે. ઉદાહરણ તરીકે ધારો કે ભૂલથી કે અજાણતા કોઈ વ્યક્તિનો હાથ ગરમ વસ્તુ અડકે છે, તો તે સહેજ પણ વિચાર્યા વગર પોતાનો હાથ ગરમ વસ્તુને અડકે છે, તો તે સહેજ પણ વિચાર્યા વગર પોતાનો હાથ તરત જ પાછો ખેંચી લે છે. અહીં ગરમ વસ્તુ ઉત્તેજનાનો સ્ત્રોત છે. હવે પિસ્તાલીસ, ચેતાપેશીની આકૃતિ, નામ નિર્દેશન આકૃતિ દોરો. તો તમારી ચોપડીમાં આ રીતના આકૃતિ એક આપેલી છે, તેમાંથી તમે જોઈને જે આકૃતિ દોરી શકો છો. આ રીતના આપેલી છે. લજામણીના છોડને સ્પર્શ કરતા તેના પર્ણો બીડાઈ જાય છે, તો શા માટે? તને સમજાવો. સંવેદનશીલ છોડ લજામણી સ્પર્શનો પ્રતિચાર દ્રશ્ય હલનચલન સ્વરૂપે દર્શાવે છે. આ વનસ્પતિમાં ચેતાપેશી અને સ્નાયુપેશીનો અભાવ હોય છે. સંવેદનશીલ વનસ્પતિ લજામણીના પર્ણોના સ્પર્શ કરવામાં આવે તો તેના પર્ણો ઝડપથી બીડાઈ જાય છે. તેમાં વિશિષ્ટ પ્રોટીન છે. સ્નાયુ કોષો ન હોવા છતાં વનસ્પતિ કોષો તેમના પાણીના પ્રમાણમાં ફેરફાર કરી ફૂલે છે, સંકોચાય છે. પરિણામે પર્ણો વિસ્તૃત થાય છે કે બીડાઈ જાય છે. આ રીતે લજામણી સ્પર્શની સંવેદના અનુભવી પ્રતિચાર રૂપે પર્ણોનું હલનચલન દર્શાવે છે. વૈજ્ઞાનિક કારણ આપો. આહારમાં આયોડિન મીઠું લેવું જોઈએ. તો થાઇરોઇડ ગ્રંથિમાંથી થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ આવે છે. થાઇરોક્સિનના નિર્માણ અને આયોડિન માટે આયોડિન જરૂરી છે. થાઇરોક્સિનની મદદથી જ ખોરાકના મુખ્ય મુખ્ય ઘટકો કાર્બોદિત, પ્રોટીન, ચરબીનું ચયાપચય થાય છે અને વૃદ્ધિનું સંતુલન પણ જળવાય છે. માટે ખોરાકમાં આયોડિનયુક્ત મીઠું લેવું જોઈએ.
અંતઃસ્ત્રાવો કાર્ય પદ્ધતિ સમજાવો. તો પ્રાણી શરીરના દરેક કોષ સુધી ઉર્મિવેગ પહોંચી શકતા નથી. કોષોની વચ્ચે સંદેશાવહન માટે અન્ય વ્યવસ્થાની જરૂર પડે છે. અંતઃસ્ત્રાવી સંકલન વિશિષ્ટ રાસાયણિક સંયોજનો દ્વારા પ્રાપ્ત થાય છે, તેને અંતઃસ્ત્રાવો કહે છે. અંતઃસ્ત્રાવો જે કોષોની સપાટી પર વિશિષ્ટ અણુઓ હોય તેવા પ્રસરણ પામે છે. અંતઃસ્ત્રાવી સંકલન ધીમી પ્રક્રિયા છે, પરંતુ શરીરના બધા કોષો સુધી તે અસર અસરકારક રીતે પહોંચે છે. વનસ્પતિમાં જલાનુવર્તન સમજાવો. તો ભેજના જથ્થામાં થતા ફેરફારના પરિણામે ઉચ્ચ કક્ષાની વનસ્પતિઓના મૂળ દ્વિઅંગીઓમાં મૂલાંગો અને કેટલીક ફૂગની કડકજાર વર્તમાન હલનચલન દર્શાવે છે, તેને જલાનુવર્તન કહે છે. ભીના વહેર ભરેલા છીછરા છિદ્રાળુ પાત્રમાં અંકુરિત બીજ રાખતા મૂળ ગુરુત્વાકર્ષણના લીધે છિદ્રમાંથી બહાર નીકળી નીચેની તરફ વૃદ્ધિ પામે છે. આ છિદ્રાળુ પાત્રને ઢળતું રાખવા પાત્ર બહારની સપાટી રહેલ ભેજ તરફ વળે છે. હવે જો આપણે વિભાગ સી, નીચેના પ્રશ્નોના યોગ્ય વાક્ય મુજબ ઉત્તર લખો. વટાણાના વટાણામાં વૃદ્ધિ સંબંધિત હલનચલન સમજાવો. વટાણાનો છોડ અન્ય વનસ્પતિ કે અન્ય આધાર પર સ્ત્રોતોની મદદથી ઉપર ચડે છે. આ સૂત્રો સ્પર્શ માટે સંવેદનશીલ છે. જ્યારે સૂત્રો કોઈ આધાર સંપર્કમાં આવે છે ત્યારે સૂત્રોના આધારના સંપર્કમાં રહેલો ભાગ ઝડપથી વૃદ્ધિ પામતો નથી, પરંતુ સૂત્રનો આધારથી દૂર રહેલો ભાગ ઝડપથી વૃદ્ધિ પામે છે. આ રીતે સૂત્રની લંબાઈમાં થતો વધારો સૂત્રને આધારે છે ફરતે વર્તુળાકાર વીંટળાઈ જવામાં મદદ કરે છે. વટાણાની વૃદ્ધિ એક દેશીય એક દેશીય હોય છે અને ઉત્તેજના સામે ધીમો પ્રતિચાર આપે છે. તફાવત આપો ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવી તંત્ર. તો ચેતાતંત્ર ચેતાતંત્ર દ્વારા સીધા જ અંગો કે પેશીઓના કાર્યનું નિયમન થાય છે, જ્યારે અંતઃસ્ત્રાવી તંત્ર પેશીઓ કે અંગોના સીધા સંપર્કમાં હોતું નથી. ચેતાતંત્ર દ્વારા ખૂબ જ ઝડપથી કાર્ય થાય, અંતઃસ્ત્રાવી તંત્રની કામગીરી ધીમી ગતિએ થાય છે. તેની અસરો ટૂંકા ગાળાની હોય છે, તેની અસરો લાંબા ગાળાની હોય છે. લડવાની કે દોડવાની ક્રિયામાં કયો અંતઃસ્ત્રાવ છે શરીરમાં, તેની અસરો લખો. તો શરીર જ્યારે લડવાની કે દોડવાની સ્થિતિ ક્રિયામાં ક્રિયાની સ્થિતિમાં હોય ત્યારે એડ્રિનલ ગ્રંથિમાંથી એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ રૂહે છે. એક, હૃદયના ધબકારા વધે છે, પરિણામે આપણા સ્નાયુને વધારે ઓક્સિજનનો પુરવઠો મળે છે. બે, પાચન તંત્રમાં અને ત્વચામાં નાની ધમનીઓની આસપાસના સ્નાયુઓ સંકોચાઈ જતા રુધિરની પ્રવાહતા ઓછી થાય છે અને રુધિરની દિશા આપણા કંકાલ સ્નાયુ તરફ પ્રચારિત થાય પ્રવાહિત થાય છે. વનસ્પતિઓમાં સંકલન પ્રાણીઓમાં સંકલનથી કેવી રીતે અલગ પડે છે? એક, પ્રાણીઓની માફક વનસ્પતિઓમાં વિવિધ ક્રિયાઓમાં નિયમન અને સંકલન માટે ચેતાતંત્ર આવેલું નથી. પ્રાણીઓની માફક વનસ્પતિઓમાં કોઈ વિશિષ્ટ પ્રોટીન નથી. આમ છતાં વનસ્પતિ કોષો તેમના પાણીના પ્રમાણમાં ફેરફાર કરી પોતાનો આકાર બદલી શકે છે. જ્યારે કોષોમાં પાણીનું પ્રમાણ વધે ત્યારે કોષો ફૂલે છે અને પાણીનું પ્રમાણ ઘટે છે ત્યારે કોષો સંકોચાય છે. ત્રીજું, પ્રાણીઓને માફક વનસ્પતિમાં સંદેશાના વહન માટે કોઈ પેશી નથી. આગળ જોઈએ આપણે ચોપન કે વનસ મનુષ્યમાં અંતઃસ્ત્રાવની અનિયમિતતાને કારણે સર્જાતી કોઈ પણ ત્રણ ખામીઓ સમજાવો. તો પહેલી, વધારે ઊંચાઈ વૃદ્ધિ. અંતઃસ્ત્રાવના વધારે સ્રાવથી વ્યક્તિની ઊંચાઈ અસાધારણ વધે છે.
બીજું વામનતા. બાલ્યાવસ્થામાં વૃદ્ધિ અંતઃસ્ત્રાવની ઉણપથી વામનતાની સ્થિતિ સર્જાય છે. ત્રીજું મધુપ્રમેહ, ડાયાબિટીસ. જો ઇન્સ્યુલિનનો સ્ત્રાવ પૂરતા પ્રમાણમાં ન થાય તો રુધિરમાં શર્કરાનું સ્તર વધી જાય છે, તેના કારણે મધુપ્રમેહ કે ડાયાબિટીસ થાય છે. હવે જોઈએ વિભાગ ડી. આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. મનુષ્યના મગજના ભાગોમાં નામ જણાવી ટૂંકમાં તેમનું વર્ણન કરો. તો મુખ્ય ત્રણ ભાગો છે: અગ્રમગજ, મધ્ય મગજ અને પશ્વ મગજ. હવે પહેલો જોઈએ અગ્રમગજ. તે મુખ્યત્વે બ્રહ્મ બ્રહ્મ બૃહદ મસ્તિષ્ક ધરાવતો અને વિચારવા માટેનો મુખ્ય ભાગ છે. તે વિવિધ ગ્રાહી એકમોમાંથી સંવેદનાઓ મેળવવા માટેના વિસ્તારો આવેલા છે. અગ્ર મગજમાં શ્રવણ, ઘ્રાણેન્દ્રિયો, દ્રષ્ટિ વગેરે માટે વિશિષ્ટ વિશિષ્ટીકરણ પામેલા અલગ અલગ વિસ્તારો હોય છે. મધ્ય મગજ તે ચતુષ્કય મગજનો મધ્ય ભાગ છે. તેમાં દ્રષ્ટિ અને શ્રવણની પરાવર્તી ક્રિયાના કેન્દ્રો આવેલા છે. પશ્વ મગજ પોન્સ, લંબમજ્જા અને અનુમસ્તિષ્ક પશ્વ મગજના ભાગ છે. અનૈચ્છિક ક્રિયાઓ જેવી કે રુધિરનું દબાણ, લહેરસો સ્રાવ, ઉલટી થવી વગેરે લંબમજ્જા દ્વારા નિયંત્રિત થાય છે, જે લાળરસનો સ્ત્રાવ હોય છે. પરાવર્તી ક્રિયાના ઉદાહરણ આપી સમજાવો. મગજના એ અનૈચ્છિક કેન્દ્રોની જાણ બહાર બાહ્ય ઉત્તેજના સામે દર્શાવતા અનૈચ્છિક અને ઝડપી પ્રતિચારને પરાવર્તી ક્રિયા કહે છે. ધારો કે ભૂલથી કે અજાણતા કોઈ વ્યક્તિનો હાથ ગરમ વસ્તુને અડકે છે, તો તે સહેજ પણ વિચાર્યા વગર પોતાનો હાથ તરત જ પાછો ખેંચી લે છે. અહીં ગરમ વસ્તુ ઉત્તેજનાનો સ્ત્રોત છે. આ ઉત્તેજના હાથમાં સંવેદી ચેતાતંત્રને ક્રિયાશીલ કરે છે અને ઉર્મિ વેગને કરોડરજ્જુ તરફ લઈ જાય છે. કરોડરજ્જુના સંવેદી કેન્દ્ર આ ઉત્તેજના મેળવી ચાલક કેન્દ્રમાં ચોક્કસ સંદેશો વહન કરે છે. આ સંદેશો ચાલક ચેતાતંત્ર દ્વારા હાથના ચોક્કસ સ્નાયુને મળે છે. આ સ્નાયુઓ સંકોચાતા હાથ પાછો ખેંચાય છે અને અહીં હાથ અથવા તેના સ્નાયુ પ્રતિચારક અંગ તરીકે કાર્ય કરે છે. લાસ્ટ જોઈએ, વનસ્પતિ અંગેનું પ્રકાશનું વર્તન દર્શાવતો પ્રયોગ ભણવો અને તેના અવલોકન નોંધો. તો અહીં તમને સાધનો, પદાર્થો અને પદ્ધતિ આપેલ છે અને ત્યારબાદ નીચે તેનું અવલોકન આપેલું છે. તો આ રીતનું આપણું નિયંત્રણ અને સંકલન પાઠનું સંપૂર્ણ સોલ્યુશન. તો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. Thank you.